यार, वो कहते हैं ना कि जिंदगी एक सफर है और परिवार उसका सबसे खूबसूरत और हसीन हमसफर। બસ, તો જીવનની આ જ પળોને વધારે ખૂબસૂરત અને હસીન બનાવવા માટે સમસ્ત ભાલોડિયા પરિવાર દ્વારા શ્રી મોમાઈ માની અસીમ કૃપાથી તારીખ 29, 30 એપ્રિલ 2024ના રોજ મોમાઈ ધામ મેડી ખાતે 108 મહાકુંડી યજ્ઞ કે જે ભવ્યથી અતિ ભવ્ય અને દિવ્યથી અતિ દિવ્ય થવાનો છે. આ ઉપરાંત શ્રી મોમાઈ માના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના 25 વર્ષ પૂર્ણ થયા નિમિત્તે રજત જયંતિ મહોત્સવ યોજાવાનો છે કે જેમાં ઘણા બધા માંગલિક અને સાંસ્કૃતિક પ્રોગ્રામો અને કાર્યક્રમો થવાના છે, જેમાં પરિવારનું આગમન, રાસ ગરબા, ધજાની મહાશોભાયાત્રા, યજમાન દંપતીના સામૈયા, હવન પ્રાગટ્ય, સન્માન તથા સાંસ્કૃતિક કાર્યક્રમ, બીડું હોમાશે, ધજા ચડાશે, મહાઆરતી અને મહાપ્રસાદ, જેના વિના તો બધું અધૂરું જ છે, અને ગુજરાતનું ગૌરવ એવો લોક ડાયરો અને મોટિવેશનલ પ્રોગ્રામ. અને હા, તમને બધાને ખબર જ છે કે જરૂરત કરતા પણ વધારે ગરમી છે, ઉનાળો છે, તો જસ્ટ don't worry, કારણ કે એના માટેની પણ આધુનિક સુવિધા અવેલેબલ છે. તો મારા તથા શ્રી ભાલોડિયા ચેરિટેબલ ટ્રસ્ટ તથા સતત અને અવિરત મહેનત કરતા અને ઘણા સમયથી દિવસ રાત મહેનત કરતા આ સ્વયંસેવકોની આખી ટીમ તરફથી સમસ્ત ભાલોડિયા પરિવાર અને ઉમિયા પરિવારને આ મહાયજ્ઞ અને મહાસાંસ્કૃતિક કાર્યક્રમમાં પધારવાનું ભાવભર્યું નિમંત્રણ છે. જય મોમાઈમાં, જય ઉમિયામાં.